હેલો મિત્રો, સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ મિત્રો. 25,000 રૂપિયામાં અપાચે RTRની રીલ તમે જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં મિત્રો, અને સાચું સાંભળી રહ્યા છો તમે. અત્યારે 25,000 રૂપિયા જ આની કિંમત છે મિત્રો. આ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત જ 25,000 રૂપિયા છે મિત્રો. તો ફેક્ટ વાત માટે જે તમને કરું છું કે યુટ્યુબ ચેનલમાં જાઓ, ફેક્ટ વાત જાણવા મળશે મિત્રો. જે હશે એ કન્ડિશન અમે મિત્રો કહીને આપશું. ગાડીની કોઈ છેડછાડ નહીં થાય મિત્રો, એ તમારા ભાઈની જવાબદારી મિત્રો. એટલે સીધા લાંબી વાત નહીં કરે, સીધી અપાચીની જ વાત કરશું મિત્રો. 2011ના જુલાઈના મહિનાનું મોડલ છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે અને મિત્રો ખાલી 25,000 રૂપિયા કિંમત છે ગાડીની. તો તમને નજદીકથી બતાડી દઈએ, જે શરૂઆત આપણે ટાયરથી જ હંમેશા કરીએ છીએ, તો ટાયર તમને બતાવી દઉં મિત્રો. આગળનું ટાયર તમે જોઈ શકો છો મિત્રો, 80% કન્ડિશન છે ટાયરની, નવું એટલે નવું જ છે, એમાં કંઈ ઘટે જ નહીં મિત્રો. પછી પ્લસ આગળની ડિસ્ક બ્રેક બી મિત્રો કમ્પ્લીટ ચાલુ, એમાં કંઈ કામ નથી. મડગાર્ડ જોઈ શકો છો, મડગાર્ડમાં કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. પછી ફ્રન્ટ વાઇઝરની વાત કરું મિત્રો, તો અહીંયા જરા ક્રેક છે, તમે જોઈ શકો છો. અહીંયા ક્રેક છે ને અહીંયા ઘસાયેલું છે. ગાડી ક્યારે કદાચ સ્લીપ થઈ જ હશે, પણ ગાડી ક્રોસ હાલતી નથી કે આમ ટૂંકમાં ભટકાઈ હોય તો હેન્ડલને ક્રોસ હોય એવું કંઈ બીજું ડેમેજ નથી, ખાલી એક નોર્મલ સ્લીપ થયેલી ગાડી છે. અહીંયા તમે જોઈ શકો છો, પરંતુ એની ઉપર રેડિયમ મારી દેશો તો કમ્પ્લીટ થઈ જશે મિત્રો. પ્લસ તમને આમાં ડિજિટલ મીટરની વાત કરું મિત્રો, ડિજિટલ મીટર આવશે મિત્રો. ગાડી 48,429 કિલોમીટર હાલેલી છે મિત્રો. ડિજિટલ મીટરમાં ટાઈમથી માંડીને બધું જ અહીંયા ટાઈમ બતાવશે. પ્લસ અહીંયા કિલોમીટર છે, અહીંયા ફ્યુલ ટેન્કનું બતાવે છે, સ્પીડોમીટર અહીંયા છે મિત્રો અને આરપીએમ મીટર અહીંયા છે મિત્રો. ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો, સેલ્ફથી કમ્પ્લીટ ગાડી ચાલુ થઈ જાય છે મિત્રો. પ્લસ અત્યારે તો આમાં ફ્યુલ લગભગ ઓછું થઈ ગયું છે, પણ ચાલુ તો થઈ જ જશે. અવાજ તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સ્મૂથ અવાજ છે ગાડીનો, એક નંબર. અને બ્લુ લાઇટ મીટરમાં થાય છે, બહુ સારી લાગે છે અને બધામાં લાઇટ કમ્પ્લીટ જ છે મિત્રો. ઇન્ડિકેટર પણ ચાલુ છે, ચારે ચાર ઇન્ડિકેટર્સ ચાલુ છે મિત્રો. ગાડી એક સેલ્ફે ચાલુ થઈ જાય છે મિત્રો, એટલે સેલ્ફનું કોઈ તમે ભૂલી જજો કે કંઈ કામ કરવું પડશે. પછી ફ્યુલ ટેન્ક બતાવી દઉં મિત્રો તમને. ફ્યુલ ટેન્કમાં ક્યાંય ડેન્ટ નથી મિત્રો, એક નોર્મલ અહીંયાથી જે કલર નીકળી ગયો છે એ તો તમે સમજી શકો છો કે એટલા યરથી આવે તો કલરનું સેજ ઇસ્યુ ક્યાંક ક્યાંક હશે. અને અહીંયા એક સેજ ડાઘા જેવું છે, બાકી ફ્યુલ ટેન્કમાં કંઈ ગોબો નથી. પ્લસ અહીંયા તમને બતાવી દઉં, આ ચોકનો વાયર છે મિત્રો, ડાયરેક્ટ ચોકનો વાયર કાઢી નાખેલો છે. ડાયરેક્ટ આનાથી ચોક દેવો હોય તો દઈ શકાય છે. કાર્બોરેટરવાળું મોડલ છે, કાગવાળું મોડલ છે, એન્જિન ખુલેલું નથી મિત્રો, કેમ કે ક્યાંય પાનું મને તો નથી લાગતું કે આમાં પાનું ક્યાંય લાગેલું જ નથી, ઓકે જ છે. અહીંયાથી કલર નીકળી ગયો છે, અહીંયાથી એ નીકળવાનું કારણ આમાંથી પેટ્રોલ ક્યારેક ઢોળાતું હોય ને એની હિસાબે આ કલર નીકળી ગયો છે એન્જિનમાં. પણ એ બહુ મોટું કંઈ ઇસ્યુ નથી, છે નોર્મલ છે, ટચિંગ તમે કરાવી શકો છો. પછી આ છે ને અહીંયા એ આ ક્રેક છે, તૂટેલું છે, અહીંયા તમને બતાડી દઉં. આ છે ને મિત્રો, આ તૂટેલું છે, બરોબર છે. એટલે પણ એ એટલું કંઈ દેખાતું નહીં, પણ છે તૂટેલું જ છે. હા, એ જો કાઢી નાખો તો હાલે, નવું નાખવું હોય તો એ નાખી શકો મિત્રો, બરોબર છે. અને અહીંયાથી કલર થોડો નીકળી ગયો છે, કેમ કે થોડું જૂનું થાય એટલે કલર તો રહેવાનો જ, થોડું ઘણું નીકળેલું હોય છે. જમ્પરમાં છે, શોક એબ્ઝોર્બરમાં કલર નીકળ્યો, પછી શોક એબ્ઝોર્બર એક નંબર છે, એમાં કોઈ ઓઇલ કંઈ કંઈ જમ્પર ભરાવવા પડે એવું કે નવા નખાવવા પડે એવું નથી, એક નંબર છે. અને ચેન કવર નથી ગાડીના મિત્રો, તમે જોઈ શકો છો, ચેન કવર નથી, એમાં આવ્યા જ નથી, તમારે લઈને નખાવવા પડશે. કોઈ પણ સેકન્ડ હેન્ડ ગાડી લ્યો, 1500-2000નો હાથ ફેરો કરવાની ગણતરી રાખવી મિત્રો, બરોબર છે. ચેન ચક્કર હાલે એમ છે, સેટિંગ હજુ બાકી છે મિત્રો. પાછળનું ટાયર મિત્રો 95% છે મિત્રો, તમે જોઈ શકો છો. પાછળનું ટાયર એક નંબર છે મિત્રો, ટાયરનું તો તમે ભૂલી જ જજો. બંને ડિસ્ક બ્રેક ચાલુ છે મિત્રો, એબીએસ અને ટીવીએસની એક ખાસ વાત છે મિત્રો, પહેલેથી એ લોકો રેસિંગ લખીને આપે છે, TVS racing મિત્રો. અને ઘોડાનો પણ લોગો આપે છે. એનું કહેવાનું એમ છે કે લગભગ શું કે આ ગાડી ટૂંકમાં જેવું પિકઅપ આપે છે અને જેવું પરફોર્મન્સ આપે છે ટીવીએસમાં the best ગાડીઓ છે અપાચે. 180 સીસીમાં છે મિત્રો, 180 સીસી RTR જે સિરીઝ આવતી એ જ છે મિત્રો. પછી આ બાજુથી તમે જોઈ શકો છો, આ બાજુ બધા પડિયામાં કે કાંઈ સ્ક્રેચીસ નથી ગાડીમાં, ક્યાંય ભાંગતૂટ નથી, નોર્મલ જે નાની મોટી જગ્યાથી કાટની કલર થોડો થોડો નીકળી ગયો છે એ જ છે. બાકી પેટી પેક ગાડી છે, એન્જિન સારું છે ગાડીનું, ટાયર સારા છે મિત્રો, બધી જ વસ્તુ કમ્પ્લીટ છે અને કિંમત માત્ર 25,000 રૂપિયામાં, એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. અને ગાડી પણ ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવર થશે, પણ અમદાવાદ સુરત ડાયરેક્ટ ડિલિવરી મળશે મિત્રો. બાકી પછી ક્રોસિંગ કરાવવું પડે એમાં મિત્રો, એમાં સંપૂર્ણપણે ડેમેજની કોઈ પણ જવાબદારી અમારી રહેતી નથી મિત્રો, કેમ કે ટ્રાન્સપોર્ટમાં તો તમે સમજી શકો છો, અને રૂબરૂ લઈને આવો તો વધુ સારું. અને આ વિડીયો જોઈને તમે ઓનલાઈન પણ બુકિંગ કરાવી શકો છો મિત્રો. અને જોઈ શકો છો ઘણી બધી ગાડીનો સ્ટોક છે મિત્રો, અને બીજી આવકમાં જ છે મિત્રો. તો એની ટાઈમ કોઈ બેસ્ટ સ્પોર્ટ્સ બાઇક લેવું હોય તો જનતા ઓટોનો સંપર્ક કરવો અને મારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવી જ બેસ્ટ ગાડીઓ મળતી રહી, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ એ કે જે સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે એને પણ ફોલો કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી કરીને રોજ અપડેટ મળતું રહે મિત્રો. જનતા ઓટોના તમારો ભાઈ બેઠો જ છે.